નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લાના સોનગઢ અને ઉચ્છલ તાલુકામાં ભવ્ય ગૌરવ રથયાત્રાનું સ્વાગત સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા. TAPI જિલ્લાના સોનગઢ અને ઉચ્છલ તાલુકાના અલગ અલગ ગામોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. બાદના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં કેબિનેટ મંત્રી નરેશભાઈ સહિત રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સહિત મોટી સંખ્યામાં લોકો અને હોદ્દેદારો સહિત અધિકારીઓ જોડાયા હતા. ડોલવણ તાલુકાના બેસેના ગામની સીમમાં ઓલ્ટો કારમાં આવેલ અતુલ ડોન અને અન્ય ઈસમોએ લુખાગીરી કરી. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના બેસેના ગામની સીમમાં પાટી ગામના ફરિયાદી અને અન્ય લોકો કારમાં જઈ રહ્યા હતા, ત્યારે ઓલ્ટો કારમાં આવેલ અતુલ ડોન અને અન્ય અજાણ્યા ઈસમોએ સ્પીડમાં કાર ચલાવી લાવી સાઈડમાં ગ્લાસમાં અથડાવી દઈ બોલાચાલી કરી ઢીકા મૂકીનો માર મારી લુખાગીરી કરતા ચકચાર મચી છે. બનાવને લઈ પોલીસે અતુલ ડોન અને અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ચીખલદા ગામમાંથી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યારા તાલુકાના ચીખલદા ગામના હનુમાન ફળિયામાં એક સાપ નજરે પડ્યો હતો, જેને લઈ તેમણે જીવદયાના સભ્યને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું, જેને વન વિભાગના માર્ગદર્શન હેઠળ જંગલમાં મુક્ત કરી દેવાની કાર્યવાહી કરાઈ હતી. TAPI જિલ્લાની નામદાર કોર્ટ દ્વારા નરેગા ઉચાપત મામલે આરોપીને સજા ફટકારી. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામે કેટલાક નરેગાના શ્રમિકોને ખોટી સહી કરી પોસ્ટ માસ્ટર અને સરપંચ દ્વારા 58,912 રૂપિયા ઉપાડ લઈ ઉચાપત કરવામાં આવી હતી, જેનો કેસ નામદાર કોર્ટમાં જતા સરકારી વકીલ જયેશ પટેલની ધારદાર દલીલને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટ દ્વારા જે તે સમયના પોસ્ટ માસ્ટર આરોપી કાનજી ચૌધરી અને સરપંચ સ્વપ્ના ચૌધરીને 3 વર્ષની સજા અને દંડ ફટકારતો હુકમ કર્યો છે. સોનગઢ ખાતે કેબિનેટ મંત્રી અને રમતગમત વિભાગના મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી નરેશભાઈ અને રમતગમત વિભાગના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં તેજસ્વી વિદ્યાર્થીઓ, ખેલાડીઓ અને વિશિષ્ટ કામગીરી કરેલ કર્મયોગીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. જે કાર્યક્રમ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગૌરવ રથયાત્રા અંતર્ગત યોજાયો હતો. સોનગઢના આરટીઓ ચેકપોસ્ટ નજીક ટ્રકમાંથી મોબાઈલ ફોનની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. સોનગઢ પોલીસ મથક ખાતે સોમવારના રોજ મળતી માહિતી મુજબ આરટીઓ ચેકપોસ્ટ નજીક ફરિયાદી ચેતનભાઈ ખાંભલા ટ્રકમાં સૂતા હતા, ત્યારે તેમનો ફોન ખિસ્સામાં મૂકેલ હોય, જે ફોનની ચોરી અજાણ્યા ઈસમ દ્વારા કરવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
વ્યારાના તાડકુવા ગામે મધમાખીએ ડંખ મારતા વૃદ્ધાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વ્યારા તાલુકાના તાડકુવા ગામે રહેતા 65 વર્ષીય સ્વામીબેન ગામિતને ખેતરમાં કામ કરતી વખતે અચાનક મધમાખીએ ડંખ મારતા પરિવારના સભ્યો દ્વારા તેમને સારવાર અર્થે વ્યારા જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના બાજીપુરા બ્રિજ નજીક મહિલાને અકસ્માત નડતા સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ ખાતેથી સોમવારના રોજ મળતી માહિતી મુજબ બાજીપુરા બ્રિજ નજીક મહિલાને અકસ્માત નડ્યો હતો, જેમાં બકુબેન પવારને શરીરે ઈજા પહોંચતા વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર આપવામાં આવી હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.